એ તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી, જગ આખું કહે તને ભાઈ દોસ્તી છે આ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી, જગ આખું કહે તને ભાઈ દોસ્તી છે આ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી, જગ આખું કહે તને ભાઈ દોસ્તી છે આ ભારી. એ એક છે રાજાને એક છે રંક, ભેદભાવનો નથી ત્યાં રંગ. મુશ્કેલીમાં સાથ આપે ઈ છે ભાઈ સાચો ભાઈ બંધ. હે મિત્રને મળવા આવે તોય ના કહે પોતાની ગરીબાઈ, છતાં પણ મિત્રને સમજી જાય દોસ્તી છે ભાઈ પ્યારી. એ મિત્ર પાસે હાથ લાંબો ના કરે ઈ મિત્રાચારી છે ભાઈ સાચી. પત્ની બાળકોની દયા જોઈ લાચાર થયો મિત્ર ભાઈ ભારી. એ મનમાં સંકોચાતા નીકળ્યો ભાઈ મળવાને સુદામા છે ભાઈ ભારી. હે કેવી હતી લાચારી ભાઈ, મિત્રને સંકટમાં નાખે ઈ ભારી. વિધાતાને કહે આ પાગલ, વિધાતાને કહે આ પાગલ, કોઈને ના દેખાડે આ લાચારી. તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી, જગ આખું કહે તેને ભાઈ કે દોસ્તી છે આ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી, જગ આખું કહે તેને ભાઈ દોસ્તી છે આ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી, જગ આખું કહે તેને ભાઈ કે આ દોસ્તી છે ભારી. હે તેમ છતાં પણ પગપાળા જાય ભાઈ, યાત્રા હતી ઘણી લાંબી.
પગમાં ન હતી ચાકડી કે પગમાં ન હતી મોજડી ભારી. હે ફાટેલ તૂટેલ કપડે નીકળો ભાઈ મિત્રને મળવાને ભારી. પગમાં લાગ્યા જોને ભાઈ કંકર કાંટા ભારી. લહુ લુહાણ પગે ડગલા ભર્યા ભાઈ તેણે ભારી. ભૂખ્યા તરસે રટતો રહ્યો ભાઈ ઈ સુદામા વિષ્ણુ વિષ્ણુ ભારી. એ કહે છે પાગલ આખી દુનિયાને કે ભગવાન ભૂખ્યા ન સુવડાવે કોઈને. ખુદ ખવડાવવા આવે મિત્રને છપ્પન ભોગ આ મિત્ર કનૈયો ભાઈ છે ભારી. તોય પ્રભુને પેલા જમાડી પોતે પછી જમે છે. તોય પ્રભુને પેલા જમાડી પોતે પછી જમે છે. ભાઈ ઈ સુદામા છે બહુ ભારી. ભાઈ ઈ સુદામા છે બહુ ભારી. તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી. જગ આખું કહે તેને ભાઈ દોસ્તી છે આ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી. જગ આખું કહે તેને ભાઈ આ દોસ્તી છે ભાઈ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી. જગ આખું કહે તેને ભાઈ દોસ્તી છે આ ભારી. હે જેમ તેમ કરીને પહોંચ્યો સુદામા સોનાની દ્વારકા નગરી છે ભાઈ ભારી. દ્વારકાની જાહો જલાલી કેવી છે ભાઈ ભારી. શેરીએ શેરીએ ગલીએ ગલીએ બજારોમાં પૂછે સુદામા સૌને ભારી. હે કોઈ તો બતાવો સરનામું ભાઈબંધ કનૈયાનું. હે કોઈ તો બતાવો સરનામું ભાઈબંધ કનૈયાનું.
સૌ ભાઈ બહેનો હસીને ઢગલે વળ્યા, મિત્ર છે કેવો ભારી. હે ક્યાં કૃષ્ણને ક્યાં તું ફાટેલા કપડા વાળો બ્રાહ્મણ. હે સૌ જોઈને તેને સમજે આ ભાઈબંધ છે કેવો પાગલ ભારી. હે જેમ તેમ કરીને પહોંચ્યો કૃષ્ણ કેરી નગરીના દરવાજે. દ્વારપાલને કહ્યું કે હું કૃષ્ણ સુદામાનો મિત્ર છું ભાઈ. હે દ્વારપાલે કર્યું હાસ્ય કેવું ભારી. આજીજી કરતા કરતા વાત પહોંચી કૃષ્ણ કાને. હે આજીજી કરતા કરતા વાત પહોંચી કૃષ્ણ કાને. ફાટેલા તૂટેલા કપડા વાળો બ્રાહ્મણ કહે છે, હે ફાટેલા તૂટેલા કપડા વાળો બ્રાહ્મણ કહે છે, કૃષ્ણ છે મારો ભાઈબંધ ભારી. એ કૃષ્ણ છે મારો ભાઈબંધ ભારી. હે ઘણું સમજાવ્યું તોય ન સમજો સુદામાઈ ભારી. રટતો રહ્યો નામ તમારું ઈ ભાઈબંધ છે ભારી. રટતો રહ્યો નામ તમારું ઈ ભાઈબંધ છે ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી. જગ આખું કહે તેને ભાઈ દોસ્તી છે આ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી. જગ આખું કહે તેને ભાઈ દોસ્તી છે આ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી. જગ આખું કહે તેને ભાઈ દોસ્તી છે આ ભારી. હે સોનાના હિંચકે બેઠો કનૈયો દોડી દોડી આવ્યો.
કહે દોડી દોડી પૂછે દ્વારપાળને, ક્યાં છે મિત્ર મારો? હે નથી પગમાં મોજડીને નથી માથે મુંગટ ભારી, બે હાથો લાંબા કરી દોડી આવે મિત્ર ભાઈ કૃષ્ણ ભારી. હે આંખોમાં વહે છે પ્રેમની ધારા ભાઈ ભારી. સુદામા સુદામા કરતો દોડતો આવે કૃષ્ણ છે ભાઈ ભારી. હે બાથ ભરી બે ભેટી પડ્યા, આ ભાઈ બંધ છે ભારી. આંખોમાંથી વહે છે ગંગા જમુના નીર ભાઈ ભારી. જેનો ભાઈ બંધ હોય કૃષ્ણ તેની આવી હાલત ન હોય ભાઈ ભારી. હે પગમાંથી કાઢ્યા કાંટાને દૂર થયા દુઃખના ડાળા. હે પગમાંથી કાઢ્યા કાંટાને દૂર થયા દુઃખના ડાળા. નવા વસ્ત્રો પહેરાવી સોનાને હિંચકે ઝુલાવે ભાઈબંધ ભારી. હે છપ્પન ભોગના ભોજન કરાવે ને પંખા નાખે પટરાણી. હે સોનાના પલંગે સુવડાવે આ મિત્ર છે ભાઈ ભારી. મિત્રને આ પંખા નાખે કૃષ્ણ છે ભાઈ ભારી. હે માગ્યા વગર બધું આપી દે એ કૃષ્ણ છે ભાઈ ભારી. હે માગ્યા વગર બધું આપી દે એ મિત્ર છે ભાઈ ભારી. તાંદુલની મુઠ્ઠી ખાતા ખાતા નસીબ ચમકાઈ જાય ભાઈ ભારી. હે તાંદુલની મુઠ્ઠી ખાતા ખાતા સુદામાનું નસીબ ચમકાઈ જાય ભાઈ ભારી. હે આખા જગતમાં ભાઈ બેયની દોસ્તી છે ભાઈ ભારી. હે દુનિયા આખી યાદ કરશે કે કૃષ્ણ સુદામાની મિત્રતા છે ભાઈ ભારી.
હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી, જગ આખું કહે તેને ભાઈ દોસ્તી છે આ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી, જગ આખું કહે તેને ભાઈ દોસ્તી છે આ ભારી. હે તારી ને મારી ભાઈબંધી છે સૌથી પ્યારી, જગ આખું કહે તેને ભાઈ દોસ્તી છે આ ભારી.